જઈને ભાઈ સામું દેખાઈ રહ્યું એ ઉધમપુર સિટી. આપણા ભાઈને લેવાનો છે, એ રેલવે સ્ટેશનથી આવી જશે રોડ ઉપર, લઈ લઈએ એમને, પિકઅપ કરી લઈએ, ઉઠાવી લઈએ અહીંયાથી અને જઈએ ભાઈ શ્રીનગર આગળ. અહીંયા નીચેના ભાગમાં છે રેલવે સ્ટેશન. આ જે બિલ્ડિંગો રહે ને એ છે કે એની પાછળ છે, પીળી બિલ્ડિંગોની પાછળ. અને દેખાતું હોય તો જો અહીંયા બોર્ડ મારેલું જ છે. ક્યાં ગયું? આ રહ્યું જો, આ ઉધમપુર રેલવે સ્ટેશન નીચે છે. એટલે ભાઈ આવી રહ્યા છે. પેલા ભાઈ રેલવે સ્ટેશનથી અહીંયા આવે છે, પાંચસો મીટર જેવું, અડધો કિલોમીટર જેવું છે. આવે એટલે એમને લઈને પછી આગળ ઉપડી. જમ્મુ ઉતરવાનું તો ત્યાંથી લઈને આવવાના હતા. ભાઈ ઊંઘી ગયા તો અહીંયા પહોંચી ગયા. સારું છે કે વચ્ચે આવે રસ્તામાં, નકર ડખા પડતા. આવો, કેમ છો? મજામાં? ઊંઘ પૂરી થઈ ગઈ કે ના થઈ? પિકઅપ કરવાના હતા, ભાઈને પિકઅપ કરી લીધા. બહુ વેઇટિંગ કરાવી ને, સોરી બ્રધર. અમારું કાયમ લેટ હોય, તમારે ટ્રેન ટાઈમ ટુ ટાઈમ હોય, ગાડીવાળા હંમેશા લેટ જ હોય યાર. બોર્ડ આવ્યું ઉધમપુર રેલવે સ્ટેશન, અહીંયાથી પણ જવાતું હોય છે, પણ આપણે ત્યાં આગળ જ નજીક પડે. હા તો દૂર હશે કદાચ. લાઈનો લાગી છે ગાડીની, એટલે આપણે છે ને શાંતિ, એટલી બધી ટ્રકો નડશે નહીં જાવકમાં. આ બધી ગાડીઓ અહીંયા જ ઊભી થઈ જાય. જો આવકમાં છે, જાવકમાં સ્ટોપ છે. ખાલી ખમ પડ્યા છે, ખાલી ખમ રોડ. સારું સારું, ટ્રાફિક ના નડે તો સારું. વચમાં ખાલી પચાસ કિલોમીટર છે રામબન બનિયાલ વાળો પટ્ટો, બસ એ ટ્રાફિક ના નડવી જોઈએ ભાઈ. મોટા પહાડો રામબન પાસે પડ્યા છે. કાચો રોડ તૈયાર કરી દીધો છે. સિંગલ સિંગલ ગાડી આવે ને જાય. સેનાની ઓગણીસ કિલોમીટર, નવ કિલોમીટર લાંબી ટનલ. આવકમાં છે ગાડીઓ, જાવકમાં છે નહીં બહુ. સરસ.
તો શું શું કર્યું
વાઇબ્રેટ બહુ થાય. અત્યારે વરસાદ થયો ક્યારે? ઓહો, અને પાણી જો પડી રહ્યું, સમજો પાણી કેટલું પડે, સમજો.
ક્યારે એવું કોઈ
આ બધો ધોધ પાણીનો હે. ઓહો, ગજબ ગજબ પાણી આવી રહ્યું છે. બાકી તો એ ચોમાસામાં જ આવતો હતો ધોધ. એક તો પેલો અહીંયા પડ્યો હતો પહાડ એમ ને,
એ ગુડ્ડુ, જો કંઈક બતાવજો.
ખતરનાક છે. જો આના લીધે રોડ બંધ બંધ થઈ ગયા. શરૂઆત અહીંથી થઈ એમ ને પહાડની. રામબન ને તો બધું બાકી જ છે, કાઢી નાખ્યા. દોસ્તો, અંધારામાં આવી ગયા છીએ આપણે ચેનાની નસરી ટનલની અંદર. પહેલી ટનલ નવ કિલોમીટરની, અને પછી આવશે કાજીગુંડ વાળી બીજી ટનલ નવ કિલોમીટરની. પેલી નદી છે અહીંયા નીચે છે પેલી નદી, બરાબર છે. તમે જે બધા કહો ને નદીનું પાણી રોકવું, ગાડી નથી રોકાતી, ઢાળમાં આવ્યું પાણી રોકાય તો વાતો કરો, પાણી રોકવું, પાણી કોઈ રોકાણું છે? રોકાય? મોટો પ્લાન હોય એવો તો ઠીક છે. જો દેખાય, કદાચ દેખાતું હોય તો ઝૂમ કરું. અત્યારે બી બે ફાર્મ જાય છે, નદી દેખાય આજે અહીં નદી છે, જઈ રહ્યું છે ને, આજે આવી પાકિસ્તાન બાજુ, બરાબર. આપણે કંઈક પાણી રોકી દીધું તો હાલ્યું જાય એનું. હું ઝૂમ કરું તો કદાચ પાણી દેખાય, જો દેખાય. આ રહ્યું પાણી, પુલ નીચે જે રહ્યું એ નદીનું પાણી છે. જો હવે કદાચ આમાં દેખાય છે, જો તમને પાણી ચોખ્ખું, અને કેટલું ફૂલ સ્પીડથી જઈ રહ્યું છે. આ બધું પાણી જ છે, આમ જો આટલી બધી નદી છે, કેમને રોક, કેટલી સ્પીડમાં જાય જો.
હા, લાગે આપણને પણ આ બહુ સ્પીડ નહીં પાણી જાય.
હા, તો પછી આના કંઈક રોકી દીધું આપણે, ક્યાં રોક્યું? રોક્યું તો ક્યાં રોક્યું? રામબન ચાર ચાલી બનિયાલ. આ આ ભાઈએ ક્યાં ઉતાર દીધી જો.
હોટલ નું ખબર છે શ્રીનગરમાં?
આ હા, ઘણું નુકસાન છે ગાડીનું. જે કે છે આગળથી તો બધું રમણ.
ઓ
રામબન રામબન આવવાની તૈયારી સમજો, આવી ગયું સમજો ને, અહીંથી ચાલુ જ થઈ ગયું એમ સમજો. આ રામબનનો ઇલાકો ચાલુ. આ પહાડ પડ્યો હતી હમણાં, જો આ બધો મલબો એનો હજી સાફ કરે જ છે. જો આ બધો રોડ બ્લોક હતો, કામ ચાલુ જ છે. અમે સાઈડે જેસીબી લાગ્યું છે, એ રોડ બંધ છે, પહાડ પડ્યો હતો. તો જો મિત્રો, આ છે પાણીની તાકાત. આટલું પાણી જોરથી ઉપરથી આવી રહ્યું છે પહાડોમાંથી, અને કહે કે આપણે આને રોકીએ કે રોકીએ કે કન્ડિશન જ નથી રોકાય એવું, એટલે કે આપણે તકલીફ પડી જાય એવું. બરાબર જઈ રહ્યું છે, આ જ પાણી જાય છે જે પાકિસ્તાનમાં. એ ફાર્મ છે ને નદી બે કાંઠે, ઉનાળામાં બી આટલી બે કાંઠે જાય છે તો ચોમાસામાં શું હાલત હોય બોલો. અને એને રોકીએ કઈ? આ છે રામબન, જમ્મુ એન્ડ કાશ્મીર. મોટા પહાડો, આ બધા માટી એની જ છે, આ પહાડો પડ્યા હતા એની સામેની સાઈડ.
રામબન ઝેલમ નદી. આ રામબન, રામબનમાં જે પડ્યો તો પહાડ, એ સામે દેખાય મોટો પહાડ. હા, આખે આખો પહાડ જોવો ને, છેક નીચે આવી ગયો એમ સમજો, નદી સુધી જતો રહ્યો. આજ પહાડે રોડ રોડ રસ્તા બ્લોક કરી દીધા છે. જો
આ રે પહાડ હતો જે પડ્યો હતો.
હા, છેક નદીમાં જતા રહ્યા ને, આમ જો આખા બ્લોક થઈ ગયા. હજી જેસીબી ચાલુ જ છે ને, જો
કેટલા દિવસ પછી કાઢ્યો ખોલ્યો તો આ?
હજુ કામ ચાલુ જ છે. અને આગળ જામ છે વન વે, આગળ ગાડી ઊભી જ છે આપણા માટે, જો રાહ જોઈ.
અરે
અને હજુ ઓલી ટનલ જે રહે ને, એની અંદર કેટલી ગાડીઓ ફસાયેલી, રોજ જેસીબી થી કાઢે છે.
હા,
બધો પહાડ આવ્યો તો નીચે.
ખુલશે ખરા એ એમ ને પાંચ દસ મિનિટ પછી પાછું.
હમ વારો આવે ત્યારે ખુલે એવું. રામબનમાં તો તો રહે જ છે કાયમ થોડી ઘણી ટ્રાફિક. આગળથી સિંગલ પટ્ટી છે ને જો, એટલે અહીંયા આગળથી ના ના પેલી લાઈન છોડશે, આટલો આટલો જ.
ટ્રાફિક કેટલું લાંબુ અહીંયા જ છે ને ટ્રાફિક તો.
આ સામેથી ગાડીઓ જે આવે છે ને,
થોડી આગળ રાહ દો, કોઈ વચ્ચે ઘુસાડે નહીં.
એટલે એ લોકો આ બાજુ આવી જાય ને પછી આપણો વારો આવશે ટ્રકો વાળાને પછી. જો આ જ પહાડ છે, ઉપરથી નીચે જે આવેલો જો દેખાય, માટી હટાવી દીધો ઘણો બધો મલબો કચરો. પણ સામેની સાઈડ સિંગલ પટ્ટી છે, ત્યાંથી બંધ થાય તો આપણો વારો આવે જવાનો. કાકડી વેચે છે, આપણે કાકડી લીધી, ખીરા કાકડી વીસ રૂપિયાની આટલી. નવરા બેઠા બેઠા હાડો તારા ખા.
હવે આ પેલો લઈને આ બાઈક લઈને
આ પહાડના ટનલની અંદર ફસાયેલી ગાડીઓ, કામ ચાલુ છે આગળથી, ખબર નહીં ઓલી સાઈડ કે આ સાઈડ ગાડીઓ છે અંદર.
ત્યાં જ મંગાવી દેવાનું ખાવા બી નહીં લે.
ઉપર ખાય ને નીચે ખાય ને ઉપર શું કહેવાય એ વાળી હે વાત, નીચે નદી છે, ખાય છે અને ઉપર પહાડ છે.
જો લે ગુડ્ડુ,
જો સિંગલ પટ્ટીનો રોડ છે, એક સાઈડ પાંચ કિલોમીટર થાય પછી પાંચ કિલોમીટર ઉપરથી આવે.
પાણી જાય નીચે ખાઈ જેવું. આ વિડીયોમાં બી આવશે ગુડ્ડુ તો.
મેં આવી ગયા, હવે તમારો વારો આવશે હો જાવકમાં.
ગુડ્ડુ,
બે બે પાંચ પાંચ કિલોમીટર રોકી રાખે બે સાઈડથી, ત્યાં મેળ આવે છે.
એ ગુડ્ડુ
જો આ આ આ ઉદાડે હે કઈ રામબન બાયપાસ, બાયપાસ બનવાથી ઘણો ફેર પડી ગયો. જો નીચે તો નદી જો જાય. આ બીજો પહાડ, હા વટીને પડ્યો હતો એ રામબન વટીને.
કી રાખે કે
સામે દેખાય કામ, એની ટ્રાફિક છે, ખૂણામાં વન વે છે. રોડ બંધ ઉપરનો ચાલુ હતો, એ ઉપરથી પાણા બધા મલબો આવ્યો હે. તો નદી દેખાય, નદી અને પહાડ આયા છે નીચે. જો આ હજુ કામ ચાલુ છે, દેખાય જેસીબી ચાલુ છે, જોશમાં કામ ચાલી રહ્યું છે મલબો હટાવવાનું.
બહાર નહીં બને ઉદાડે નહીં હાલ.
ખચ્ચરો જઈ રહ્યા શ્રીનગર તરફ. હે બધા પાણા આયા મોટા મોટા નીચે, અને આ બધું રમણ ભમણ થઈ ગયું હતું, માટી માટી વાળી વન વે ખુલ્લો.
આવું કેમ વિચારો લે? હે
ધૂળ એટલી ઉડે છે કે આમાં વિડીયોમાં કઈ દેખાય નહીં. આ બધું રમણ ભમણ થઈ ગયેલું, કેટલી ગાડીઓ ડટાઈ ગઈ બિચારાવાની, નુકસાન કેટલું થઈ ગયું.
આ બધા પહાડો આયા નીચે. રામબન વેટા પછીનું દ્રશ્ય છે.
હા હા, હવે સમજ્યા.
આખો રોડ જ બ્લોક. ત્રણેક મહિના સુધી લગભગ ખુલશે નહીં ભાઈ, ખબર નહીં. અને આ નીચેનું હટાવશે તો આ ઉપર વાળું પાછું નીચે આવશે.
એ અલે આતંક ના લે આવું લે, જો જો ખાલી આ.
તેથી હવે ફસાયેલી હજો, સમજો, ગાડીઓ ફસાયેલી, કેટલી બધી ગાડીઓ ફસાયેલી હજુ આ મલબામાં.
અરે રે રે.
કેટલી બધી ગાડીઓ, ટેન્કર ને વેન્કર ને જો પડ્યું. અને આની અંદર હજુ નીકળશે અલગ, ફોર વ્હીલ ને ફોર વ્હીલ ને જો પડી બધી દબાઈ ગયેલી. આની અંદર કેટલી દબાયેલી છે. ત્યાં પણ રમખાણ છે જો. આ ઉપરથી આવેલું બધું ગાડીઓ ભરાય છે અને મલબો દેખાય અહીંયા. હિટાચી ચાલુ છે. પાછળની ટનલમાં બહુ નુકસાન, ગાડીઓ બહુ હોય, માણસોનું નુકસાન નહીં થયું તો વાંધો ના આવે. માણસો બિચારા કેટલા જતા રહ્યા અંદર. પુલ તો આખો પહાડની માટીથી ભરાઈ ગયો છે. તો લાસ્ટ ટાઈમ આપણે આવ્યા ને ત્યારે અહીંયા ઊંઘ્યા હતા આપણે. અહીંયા એ આ પેલું છાપરું રહ્યું ને, મિલિટરીનો પોઈન્ટ, એની પાસે આપણી ગાડી હતી. આ તો બધું રમણ ભમણ થઈ ગયું છે. રસ્તો તો બધો ચોડો થઈ ગયો છે. ગયા હતા આપણે અહીંયા નહીં, અહીંયા. હા હા અહીંયા ઊંઘ્યા હતા. હા, એ પડ્યા તો છે થોડા થોડા પહાડો જો અહીંયા પડ્યા છે, પણ એટલા બધા નહીં. પાછલી જગ્યાએ નહીં ઊંઘ્યા આપણે, બેમાંથી એક જગ્યાએ ઊંઘ્યા હતા, કઈ જગ્યાએ ખબર નહીં. અહીંયા એટલું બધું પડ્યું નહીં કંઈ. પાણીનો ફુવારો નાનો થઈ ગયો હતો, વળી પાછો મોટો થઈ ગયો પહાડમાંથી. જો વચમાં નાનો એવો થઈ ગયો હતો બે વર્ષ પહેલાં, પાછો આ પહાડ પડ્યા એમાં જો મોટો થઈ ગયો. પાણીનો ધોધ વહી રહ્યો છે ઉપરથી નીચે હોમ માટે. અહીંયા કોઈ જાજો ફેર નથી પડ્યો.
બરિયા તો પાછળ તો કંઈક ઓહો હો, બહુ મસ્ત નજારો છે આમ તો જો.